જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં આપણે લાલ બંગલા પાસે જે પરમિટમાં જે કરવાના હોય સુધારા વધારા, ત્યાં જનતા, એ જનતા કે જે મતદાન કરી, વોટિંગ કરી લાઇનમાં અને એક પ્રતિનિધિ બનાવે છે, ધારાસભ્ય બનાવે છે, કોર્પોરેટર બનાવે છે, સંસદ સભ્ય, મુખ્યમંત્રી ને પ્રધાનમંત્રી આપણા દેશના. એ જનતા અત્યારે કેટલી પરેશાન થઈ રહી છે અને એ જનતાને કેવી સુવિધા મળી રહી છે. અહીંયા ઊભી છે કાળઝાળ ગરમીમાં જામનગર શહેરથી જનતાની આવાજ ચર્ચા મુદ્દાની. આપણે આ ભાઈ સાથે આગળની ચર્ચા કરશે. તમારું નામ?
મારું નામ ભરતભાઈ, ભરતભાઈ ચમનલાલ કટારમલ.
ભરતભાઈ, શું કહેવા માંગશો, આવી સુવિધા જનતાને મળે છે? ક્યાંય વર્લ્ડમાં આપણે જોવા જાય આખા બધા દેશમાં તો ક્યાંય જનતા આવી હેરાન નથી થતી.
આ જામનગરમાં થોડીક સમસ્યા બહુ છે, એટલે એક એક ઠેકાણે થાય છે ને અમુક ઠેકાણે ધક્કા ધક્કો એવું થાય છે કે બધી કાગળિયા કમ્પ્લીટ હોય તોય છતાં એ ધક્કો ખરાવે, બે ત્રણ ધક્કો ખાવા બહુ માગે છે, ત્યારે તો કામ થતું નથી તોય છતાં.
આ જનતા આટલી પરેશાન થઈ રહી છે તો આમાં સુધારો કેમ સરકાર દ્વારા કરવામાં નથી આવતો? અંદર જે બારીઓમાં જે માણસો બેઠા છે સુધારો વધારો કરવા, એમાં કાંઈક 20-25 જણા બેઠા હોય તો આવી ગળદી ના થાય. આ એક જાણો અંદર બેઠાડ્યો હોય અથવા બે તો, અને જનતા અહીંયા આવી લાઈન કતારોમાં ઊભી હોય તો શું સરકાર જનતાને આ પરેશાની થતી હોય તો તેને મજા આવતી હશે ગવર્મેન્ટને?
ગવર્મેન્ટ મજા ન આવતી હોય પણ જનતા હેરાન બહુ થાય છે.
તો આ કરે છે કોણ? આ કામગીરી કોણના અંડરમાં આવે?
આ સરકાર માટે આવે, આપણા મોટા.
તો જનતા માટે અહીંયા શું સુવિધા છે?
કાંઈ સુવિધા નથી.
બેઠવાની સુવિધા છે?
વિશ્વની એટલી બધી કાંઈ સુવિધા.
કાળઝાળ આટલી ગરમી છે, આ પતરા નીચે શેકાય છે, આમાં સિટીઝને છે, તો આ ક્યાંક ને ક્યાંક બહુ જ પાછળ આપણે હોય એવું નથી લાગતું? પાણીની સુવિધા છે?
પાણીની સુવિધા નથી, કાંઈ કોઈ સુવિધા નથી. બધા તમે મોટા વડીલ બેઠા છે, એને તમે મુલાકાત લ્યો, કેટલી તકલીફમાં પડે છે. હું તો હજી જોવાનો વાંધો નહીં આવે, તમે વડીલ કોક એની શોધ લ્યો, એને મોટા લ્યો.
બોલશો તમે? આપણે આ બહેનો સાથે ચર્ચા કરશી. તમે શું કરવા આવ્યા છો? કેટલા વાગ્યાના ઊભા છો? નામ શું તમારું?
મારું નામ આબેદા ગાગદાણી છે. અમે લગભગ 12 વાગ્યાના ઊભા છીએ. અમે આ રાશન કાર્ડમાં આધાર કાર્ડ છે ને અપડેટ કરાવવાનું છે, એના માટે આવ્યા છીએ.
આટલી બધી મુશ્કેલી પરેશાની થઈ રહી છે, આટલી ગળદી છે, તો આ ગળદી થાવી જોઈએ?
ના થવી જોઈએ. એક બારીમાં એક માણસ બેઠો હોય તો આટલા માણસનું ક્યારે કરી લે?
તો આમાં ફેરફાર કરવા જોઈએ ને?
ફેરફાર કરવો જોઈએ, બે ત્રણ જણા બેસવું જોઈએ ત્યારે આ પબ્લિકને થોડુંક સુવિધા મળશે.
અહીંયા કાંઈ છે તમારા માટે પંખા? આવી કાળઝાળ ગરમી છે, પાણી, પીવાનું પાણી કાંઈ?
કાંઈ નથી, તમે દેખાડી શકો છો.
શું કહો છો બેન?
ક્યાં ક્યાંથી
વગર મોતે.
તમારું નામ શું છે?
મારું નામ અમરતબેન.
અમૃતબેન, કેમ 2014 પછી સરકારો બદલતી રહી છે, જનતા વોટિંગ તો કરે છે પણ તેને જનતાને જે જોઈ કામગીરી જેવી અપેક્ષા રાખે છે સરકાર, જે સરકાર ચૂંટાય તેના પાસે, તો એવી કેમ મળતી નથી સરકાર દ્વારા?
નો જ.
ના કરવાના કામ કરે છે, કામ કરે છે, કરવાના કામ નથી કરતા.
ન કરવાના કરે છે, કરવાના નથી કરતા. એ ન કરવાના કરે, કરવાના નથી કરતા, એટલે એટલી પબ્લિક ભેગી થાય. બીજું હેરાન માણસ પરસે તો બધા હેરાન થાય.
માળી શું હેરાન થાવ છો તમે? શું અહીંયા કરવા આવ્યા છો માળી?
કેવાયસી કરવા આવ્યા.
કેવાયસી. આ તમે જોઈ શકો છો કેવાયસી કરવા અહીંયા આવ્યા છે. આ છે સુવિધાના નામે આપણે એમ કહી શકીએ લોક દરબાર ને ઓલું દરબાર ને ગલીએ ગલીએ જઈને એમ કહે છે કે સેવા આપે છે. બેન, તમારું નામ શું?
કમળાબા.
કમળાબા.
કમળાબા, કેટલી ઉંમર છે આપની?
90.
90 વર્ષ.
90 વર્ષની ઉંમરે તમે અહીંયા કાંઈક કરવા આવ્યા તો તમારી ગલીમાં કે અથવા કોઈ કોર્પોરેટર દ્વારા તમને કાંઈ કરી દેવામાં ના આવ્યું?
કાંઈ નહીં, અમારે એ ગલીમાં કોઈ કોપરેટરે નહીં, કાંઈ નહીં.
પાણી એટલું ભરાવાનું તો અહીંયાથી
મારા ઘરમાં આટલું આટલું પાણી ભરાણું હતું.
હા.
મારા બધા ગોદડા ઓઢવાના વસ્તુ, ખાવા પીવાનું બધું પલળી ગયું.
ક્યાં રહ્યો તમે?
વાંધાવાસ.
ગુલાબનગર.
ગુલાબનગર. વોર્ડ નંબર શું આવે? 11.
હા,
11માં 11 આવે ગુલાબનગરમાં. તમારું નામ શું?
મારું નામ કૈલાસબા.
શું કહો છો, આવી ગળદી છે અહીંયા તેના વિશે?
આ લોકોને રાખવું પડે ને કાયદેસર પાણીની સુવિધા બધી જાતની. આમાં કાંઈ સુવિધા છે જ નહીં. સવારના આવ્યા છે.
જે જનતા સરકાર બનાવે છે અને એ જનતાના પૈસે લાલ બત્તીવાળી ગાડીઓમાં ફરે છે નેતા, એસી વાળી ઓફિસોમાં બેઠા છે, તો આ જનતાને આવી સુવિધા જનતાના પૈસેથી ફરે છે તો કેમ જનતા માટે કાંઈ નથી?
એ જનતાના જ પૈસા માટે સુવિધા માટે કાંઈ નથી, જનતા માટે કાંઈ જ નથી.
કાંઈ ક્યાં
અમારા જ ખીચાના પૈસા હોય અને ઓદા લઈ જાય, બસ ઢોલ ને નગારા ને
આ ક્યાં કે હા
મરી જાય એ જનતા ભલે ને મરે, વાંધો નહીં, બાકી આપણે એસા રામ કરીએ બસ, બીજું કાંઈ નહીં.
વાગે તો પછી કોઈ જોતા એસીમાં બેસી ગાડીઓમાં ફરી છૂટાઈ જાય તો પૂરું થઈ ગયું.
તો
કોણ તું ને કોણ હું?
ચૂંટાઈ જાય તો મતદાન ટાણે આવે,
મતદાનમાં અમે તો હકદાર છીએ, કરી છીએ, પણ અમારું
હા, મતદાન લેવું હશે તો જલ્દી આવશે મતદાન. હાલો હાલો હાલો,
રિક્ષામાં લઈ જાય પછી આવે મતદાન થઈ જાય એટલે હાલીને
રિક્ષામાં લઈ જાવ, આ પછી ધક્કા મારી લે.
એટલે તમારા ઘરે રિક્ષાથી લેવા આવે અને મૂકવા આવે,
મૂકવા ના આવે.
હા, કાંઈ મૂકવાય ન આવે, નહીં નહીં, બસ એ હું ઊભી રહી ચોકમાં, હાલો હાલો મતવાળા, હાલો હાલો.
ખાલી લેવા જ, મત દો એટલે પૂરું એમ. એટલે મતદાન પણ આપણે જામનગર શહેરમાં રિક્ષાઓથી લેવા આવે છે, આ લોકોના રાજકારણના માણસો લેવા આવે ને.
એ અહીંયા અંદર અંદર કામ કરતા હોય એ જ હોય, બીજું કોઈ ન હોય.
એટલે મતદાન પણ તમે જોઈ શકો છો કઈ રીતે આ લોકો કરે છે કે જનતાને ઘરેથી લઈ જાય અને તો આપ જોઈ શકો છો મતદાન પણ જનતા એની નિષ્પક્ષતાપૂર્વક નથી કરતી, તેને લઈ જાય અને પછી જેને મત નાખવો હોય શું થાય એની કાંઈ નક્કી જ નથી. આપણી સાથે અહીંયા સામાજિક કાર્યકર હનીફભાઈ મલેક છે, તેની સાથે આપણે ચર્ચા કરશી કે જનતા આટલી થઈ રહી છે પરેશાન, તો જનતા એક મતદાન કરે છે ત્યારે એવું ઈચ્છે છે કે એને સારી સુવિધા મળશે, સારા રોડ મળશે, આવી તકલીફ નહીં પડે, તો જનતાને શું મળી રહ્યું છે? આપણે અત્યારે નજરે જોઈ શકીએ છીએ જનતા કેટલી પરેશાન છે આવી કાળઝાળ ગરમીમાં, અને આ સિસ્ટમ ચલાવવામાં જામનગર શહેરમાં આવી રહી છે. આધાર કાર્ડમાં પણ આ જ સિસ્ટમ છે, અંદર એક જ જાણો છે અને વાલી દીકરી ત્રણ ત્રણ ચાર ચાર મહિનાની વાલી દીકરી પણ આધાર કાર્ડમાં આવી રીતે લાઇનમાં ઊભી હોય છે અને બસ જે ચૂંટાઈને જે મસ્ત નેતા આરામથી ફરી રહ્યા છે, દુનિયાની શેર કરી રહ્યા છે. આપણે આગળની ચર્ચા કરશે હનીફભાઈ સાથે.
ભાઈ, અત્યારે ભાજપ સરકારની અંદરમાં 2014થી તમે જોવો ત્યારથી આને આ લાઈનો ખૂટવા જ નથી દેતા. પછી આધાર કાર્ડ હોય, પરમિટ હોય, ચૂંટણી કાર્ડ હોય, જન્મના દાખલા હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય. હવે નવું લઈને આવ્યા છે કેવાયસી. આ કેવાયસીની લાઈનની અંદરમાં સવારે 10 વાગ્યાથી માણસો કૂચે મરે છે, સાંજે 5-5 વાગ્યા સુધી વારા નથી આવતા. આ લોકો સરકાર શું કરવા માંગે છે એ જ ખબર નથી પડતી. આ લોકો પોતાના કોઈ એવા વિસ્તારની અંદરમાં એવું કાંઈ બનાવતા જ નથી કે પબ્લિકને અહીંયા આવવું, પબ્લિકને અહીંયા આવવું ન પડે અને હેરાન ગતિ ન થાય.
જનતા હેરાન ના થાય.
અત્યારે મેં એક વૃદ્ધ બહેનને જોયા કે જે ડોસીમાં જે 90 વર્ષની ઉંમર છે તે અત્યારે કેવાયસી કરવા આવ્યા છે. તો જે સિનિયર સિટીઝન છે તેની માટે કેવાયસીની સુવિધા તમે ઘરે તો રાખી શકો છો ને. તમે આટલું આટલું બધું કરો છો તો આ કેવાયસી માટે આ વૃદ્ધોને હેરાન તમે કરો છો અને આ લાઈનની અંદર.
એ કાંઈ કરતા જ નથી હનીફભાઈ, કરતા હોય તો આટલી ભીડ ના હોય.
પણ મારો એ જ મુસ્તાકભાઈ તમને કહેવાનું થાય છે કે આ લોકોને કાંઈ કરવું નથી, આ લોકોને ખાલી લાઈનો લગાડવી છે.
જનતાનું કોઈ વિચારતું જ નથી,
અહીંયાથી હમણાં જો આ બાપા અત્યારે લાઈનમાં ઉભેલા છે સામે, હમણાં એક કાગળની ઓલું કાંઈક હશે તો કે કાગળ કટાવીને આવો, કાગળ કટાવીને આવશે તો પાછા લાઈનમાં ઊભું રહેવું પડશે. તો આ શું આખી જિંદગી હિન્દુસ્તાનની અંદરમાં લાઈનો જ ભોગવવી છે?
જનતા ધક્કા જ ખાશે.
અત્યારે દિલ્હીની અંદરમાં જ્યારે કેજરીવાલની સરકાર હતી ત્યારે એના ઘરે ઘરે જઈને ઓનલાઈન સુવિધાઓ દેવા આવતી હતી. તમે ફોન કરો એટલે ગાડી હાજર થઈ જતી હતી, ઓનલાઈન તમારું બધું કાગળો કમ્પ્લીટ કરીને જતા હતા. તો ગુજરાતની અંદરમાં કેમ નથી થતો? ગુજરાતની અંદરમાં તો ભાજપ સરકાર 30-30 વર્ષથી ભાજપ સરકાર ચૂંટાયેલી છે. આમ તો મોટા મોટા બળાકા જીકે છે કે અમે વિકાસ કર્યો છે, આમ કર્યું છે, હિન્દુસ્તાનને ટોપ લેવલ ઉપર અમે પહોંચાડવા માંગીએ છીએ. તો ભાજપ સરકાર શું કરે છે? આ તમે જોઈ શકો છો કાશ્મીરની અંદરમાં કાલે આપણા 27 પરમદી 27 માણસો મરી ગયા. તો આ સુરક્ષા એટલે શું છે? સુરક્ષા એટલે કાંઈ નથી. આ ભાજપની ખાટી ખાલી.
અહીંયા પાણી નથી દેતા, સુરક્ષાની વાત તો બહુ છેટી છે.
અરે પાણી નહીં અહીંયા, તમે મરી જાઓ તો 108 નો આવે અહીંયા તમારા માટે.
હે પાણી શું બેન, શું તમારું નામ શું છે?
હા.
રસીદાબેન.
રસીદાબેન, શું
સવારના ઊભા 7 વાગ્યાના, નથી પાણીનું ટીપું મળ્યું કે એક તો પગથી મોથાજ છું, નથી ઊભી રહી શકતી, નથી હું હાલી શકતી, છતાંય હું 4 કલાક ત્યાં ઊભી છું. ઘરે વહુ ને છોકરા મારી વાટ જોશે કે મારી સાસુ જીવતા છે કે મરી ગયા.
શું કરવા આવ્યા છે?
હવે કેવાયસી કરવા.
કેવાય
હા લ્યો કે ફિંગર નથી આવતા, ફિંગર લઈ આવો.
એમ નહીં, જેથી ચૂંટણી આવે તેથી તો આ લોકો બહુ મહેનત કરે છે, ઘરો ઘર આવે છે, તો જનતાને પૂછતા કેમ નથી તમારા ડોક્યુમેન્ટમાં કાંઈ ફેરફાર કરો, લાવો અમે કરતા.
તેની તો બરોબર. હા, બહુ જ બહુ જ બરોબર. ના ફેરફાર કરો, અમે કરી દઈએ કે અમે વોર્ડવાળા કઈ વોર્ડવાળા ચોખ્ખું કહી દીધું કે રાશન તમને નહીં મળે, અમારે વગર કીધે આવવું પડે.
રાશનની ના પાડી દીધી.
રાશનની ના પાડી દીધી કે કેવાયસી નથી કરેલી તો ના પાડી. 8 8 દી કામે જાય, શુક્રવારે એક નવરા તો અમને એ ભાઈ આમ કાગળિયા ઓછા હોય તો ધક્કા મારીને કાઢી મૂકે બારે.
બેન તમારું નામ શું છે?
કૌશલ્યાબેન, કૌશલ્યાબેન ગજરા.
કૌશલ્યાબેન, રાશનમાં જે ઘઉં દેવામાં આવે છે એની રોટલી સારી થાય છે કે કેવી થાય છે?
સારી શું થાય, છોડા જેવી ઘઉંની રોટલી થાય છે.
એમ તો આવા ઘઉં કેમ દે છે સરકાર?
આવા ઘઉં ઈ તો એને ખબર કેવા દેતા હોય.
એટલે કરોડો અબજો રૂપિયા જનતા પાસેથી લે છે ટેક્સ ના બહાને.
પણ રોટલી એવી ખાઈ છે ને અઠારી એવી રોટલી આવે છે ને એમાંય ના પાડી દીધી. 2 મહિના થયા કેવાયસી નથી ને તો માલ નહીં દે, ના પાડી દીધી.
મને ના પાડી, ચોકી ના પાડી, નહીં મળે તમને રાશન, નહીં મળે.
અને
મને કે જાઓ.
પૈસા એમ જ ગણે.
કેમ કાકા, શું તમારું નામ?
ઉપરથી રાજુ અમદાવાદી.
હા, શું કહો છો?
ઉપરથી ખાઈ જાય છે બધું. આ વોર્ડ વાળા બધા લાઈનમાં પૂરો પડે.
એમ નહીં, જે ઓલા ઘઉં દેવામાં આવે છે ઈ ઘઉં એવા કેમ દેવામાં આવે છે કે જેની રોટલી પણ આપણે ના ખાઈ શકી જનતા?
હા, એ હરેલા આપે છે. હા, એ વેચી મારે છે. પબ્લિક શું કરે પછી? એ હરેલા ઘઉં આપે છે, પછી વેચી મારે.
એ સત્તામાં બેઠેલા, એસીમાં બેઠેલા અધિકારી એ રોટલી તમારા હાથેથી ખાય, તમે એને બનાવી દો તો ખબર પડે ને.
હા,
પેલા ઘઉં લઈ આવો હોડના, પછી સત્તામાં બેઠેલા મસ્ત ચૂંટાયેલા નેતાઓ ને એ રોટલી ખરાવો કે ખાવા,
એ હા હા, પોતે નહીં ખાતા.
તો ખબર પડે કે આ કેવા ઘઉં મળે છે જનતાને.
ના, આપણે નહીં ખાતા. હા, એ લોકોને ખવડાવાય.
એમ ને
હા, તો ખબર પડે.
ખબર પડે. આપ જોઈ રહ્યા છો જનતા કેટલી પરેશાન થઈ રહી છે. શું કહો છો કાકા, શું ઉભા છો લાઈનમાં, શું છે?
કેવાયસી કરાવવું છે.
એમ તો કેવાયસી કરાવવા માટે એટલી ભીડમાં અહીંયા તકલીફ થાય છે, તો કોઈ સુવિધા કાંઈ નથી કાંઈ તમારા જ્યાં રહ્યો છો અહીંયા કાંઈ?
હા, એ અહીંયા નથી આવતું, કેવાયસી થતું નથી એટલે અહીંયા આવવું પડે.
એમ
હા.
આપ જોઈ રહ્યા છો જનતા કેટલી થઈ રહી છે પરેશાન. આવી કાળઝાળ ગરમીમાં અહીંયા કોઈ સુવિધાના નામે કાંઈ નથી, ઝીરો છે. આપણે આ કાકા સાથે વાતચીત કરશી. કાકા, શું કહેશો, તમારું નામ શું છે?
મારું નામ રામભાઈ છે.
શું કહેશો રામભાઈ?
કાંઈ કહેવા જેવું ને, આ જોવો ને પબ્લિકની તમે આમ.
ભાઈ એમ નહીં, આ આપણો જનતાનો અધિકાર નથી કે એને સુવિધા સારી મળવી જોઈએ? જનતા શું કામે વોટિંગ કરે છે?
હવે આટલા વર્ષ થઈ ગયા, કોઈ દી મળી નથી.
મતદાન કરવો, બોર્ડ મારે છે, તમારો અધિકાર છે, તો આના માટે મતદાન આપણે કરીએ છીએ.
એ ભાઈ, એટલું કયો ને કે કોઈ સાંભળવા વાળું છે નહીં, કાંઈ કહેવા જેવું નથી અત્યારે.
એમ
ભાજપની સરકાર છે, ભલે ભલે છે અત્યારે, એવું છે અત્યારે, કાંઈ બોલવા જેવું નથી.
એમ
મોટું કરીને કામ પતાવો, જલ્દી ભાગો ઘરે, જલ્દી કરી દઈએ તો બસ આયલું જવાનું.
એમ આપણી આવનારી પેઢી ને આવું જ જવું પડશે,
કેટલા બાપાના બાપા થઈ ગયા, આ બધું હાલે છે, કાંઈ કહેવાનું નથી.
આવું જ હાલે છે.
કોંગ્રેસ છે ને આ જે આ કર્મચારીઓ છે બધું કહેવાના છે, કાલે આવો, પરમી આવો, આજે આવો, આ કરી આવો, ઓલું કરો, આપણે કરવાના છીએ.
એમ
આ બીજા જો માજી ક્યાં લાગ્યા કે મને રાશન નથી મળતું.
આપ જોઈ રહ્યા છો અંદર ખાલી સુવિધા માટે ટેબલ વધારી દેવા જોઈએ, કર્મચારી વધારી દેવા જોઈએ, પણ દુનિયામાં આપણે જોઈએ તો ક્યાંય લાઈનો નથી. આ બારી પણ અહીંયા જોઈ શકો છો તમે, ધૂળધાર ને ખંડેર તરીકે આ પડ્યું છે, તેમાં કામગીરી કરવામાં આવી રહી છે. આ બાવાજારા જોઈને તમને તંત્રનું દેખાઈ આવે છે કે તંત્ર જામનગરનું શું કરતું હશે. આ બાવાજારા જો ખંડેર ગોણી પડ્યું છે, તેની અંદર કામ ચાલુ છે, તો કેવી રીતે કામ ચાલુ હશે? એટલે જામનગર શહેરમાં જનતા થઈ રહી છે આવી કાળઝાળ ગરમીમાં હેરાન પરેશાન, અને સત્તામાં ચૂંટાયેલા નેતાઓ મસ્ત એસીમાં બેઠેલા છે ને લાલ બત્તીવાળી ગાડીઓમાં ફરે છે જામનગરમાં ખાલી, અને રોડ રસ્તા અને જનતા કેટલી પરેશાન છે આપણે નજરે જોઈ શકીએ છીએ. જામનગરજી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi, Jai Hind.